ચુડા તાલુકાના એક ખેડૂતે આક્ષેપ કર્યો કે એગ્રોમાંથી મને ગુરુવારના નકલી બિયારણ આપવામાં આવ્યું અને પૂરતી રકમ વસૂલવામાં આવી. ત્યારે આ બાબતે ખેડૂત દ્વારા જણાવાયું હતું કે દસ વીઘામાં વાવેતર કર્યું પણ એક પણ છોડમાં સિંગ બેઠી ન હતી. ચુડા આરોગ્ય કેન્દ્ર સામે રહેતા પરમાર દિનેશભાઈ ધનજીભાઈ દલવાડી ગોખરવાડા ગામની સીમમાં ખેતર વાવ્યું છે. દિનેશભાઈ ખેતી કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. દિનેશભાઈ પરમારે જણાવ્યું હતું કે તારીખ ચોવીસ April Chuda State Bank of India પાસે આવેલા એમાં એગ્રો ફર્ટિલાઇઝર્સ નામની દુકાનમાંથી તેમણે ગુરુવારનું બિયારણ લઈ દસ વીઘા જમીનમાં વાવેતર કર્યું હતું, પરંતુ જતન કરવા છતાંય ગુવારનું એક પણ છોડમાં સિંગ બેઠી ન હતી. દુકાનદારે જણાવેલ કે તમામ જંતુનાશક દવાઓનો છંટકાવ કરવો, દવાનો છંટકાવ કરવા છતાંય કોઈ પરિણામ મળ્યું ન હતું. દિનેશભાઈએ ગુવારનું બિયારણ નકલી આવી ગયું હોવાથી એગ્રો ફર્ટિલાઇઝર્સના માલિક પરમાર મહેશભાઈને ફરિયાદ કરી હતી. નકલી બિયારણને કારણે તેમને ગયેલું નુકસાન સાઠથી સિત્તેર હજારનું નુકસાનનું વળતર એગ્રોના દુકાનદાર કે બિયારણની કંપની ચૂકવે તેવી માંગ તેઓએ કરી છે. એગ્રોના સંચાલક પરમાર મહેશભાઈએ જણાવ્યું કે ડાયન મિક્સિટ કંપનીનું કલમ એકસો એક પ્લસ ગુવારનું બિયારણ લાવ્યો છું અને બિયારણ મેં દિનેશભાઈ દલવાડીને વેચાણ કર્યું હતું. તેમના ગુવારમાં હાલની સિંગ બેઠી નથી એવું જણાવ્યું હતું. અહેવાલ કલ્પેશ વાઢેર.
મા એગ્રો ફર્ટિલાઇઝર, બરાબર. મારું મારું નામ પરમાર મહેશભાઈ ધનજીભાઈ, મૂળ ગામ ગોખરવાળા. અહીંયા હું એગ્રો ચલાવું છું. ડાયનેમિક સીડનું હું કમલ એકસો એટલે એકસો એક પ્લસ ગુવારનું બિયારણ લાવેલો છું ડાયનેમિક સીડમાંથી. તે મેં દલસુખભાઈને વેચાણ કરેલું છે. તેમને સ્થળ ઉપર હું પ્રજાપતિ સાહેબને રૂબરૂ લઈ ગયો હતો જોવા માટે. તેમના ગુવારની અંદર ફ્લાવરિંગ હતું પણ શીંગો નહોતી આવતી.
મારું નામ છે દિનેશભાઈ ધનજીભાઈ પરમાર, ગામ મારું ચુડા, સીમ છે અમારી ગોખરવાળાની. આવડી આ ગુવાર મેં લીધો છે, દસ વીઘામાં વાવેતર કર્યું છે, પણ ગુવાર ફેલ છે. મારી પાસે એક સિંગ પણ આવી નથી અને આ ગુવાર હાવ ફેલ છે. મેં લીધેલો છે ચુડા એસબીઆઈ બેંક પાસે મહા એગ્રો છે, ચુડા ગોખરવાળા રહેવાસી, ગોખરવાળાના ભાઈ છે મહેશભાઈ કરીને નામ છે એનું, એની પાસેથી મેં ગુવાર લીધેલો છે. હવે એ ભાઈએ મને પણ એમ કીધું કે આ બિયારણ કે ડુપ્લિકેટ આવી ગયેલું છે. તો હવે એના હિસાબે હું એમ કહું છું કે એગ્રોવાળા કે અથવા કંપનીવાળા બે થઈને મને આનું આવડું કંઈક વળતર મળે એવી મારી માંગ છે. આ મેં આની મારી પાસે સાઠથી સિત્તેર હજાર રૂપિયાનો મેં ખર્ચો કર્યો છે. હવે આ આની મારી પાસે અમારે શું સમજવું?
આવું ને આવું અવારનવાર થતું આવે છે એગ્રોમાંથી. પણ હવે આની અંદર આ અમારે ખેડૂને શું સમજવાનું? આની અંદર આ બધા ખેડૂને આવી રીતે નુકસાની જાય એ ન પોહાય. હવે એના હિસાબે અમારે તો અમે એમ કહીએ છીએ કે એગ્રોવાળા પાસેથી અને કંપનીવાળા પાસેથી અમને વળતર મળવું વિનંતી છે. કોઈ ખેડૂત આજથી જેથી કરીને હેરાન ન થાય.